સુરતના વિદ્યાકુંજ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યાકુંજ સ્કૂલ અને શ્રી સીકે પટેલ વિદ્યાલયમાં મમ્મી હું જાતે કરું વિષય પર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાકુંજ બાળવાટિકા પ્રાથમિક તેમજ શ્રી સીકે પટેલ વિદ્યાલયમાં મંગળવાર તારીખ 18મી એપ્રિલના રોજ મમ્મી મને જાતે કરવા દે પ્રોજેક્ટનું આયોજન કરાયું હતું. આ પ્રોજેક્ટમાં શાળાના 300 જેટલા નાના બાળકોએ ભાગ લીધો હતો. પ્રોજેક્ટની વિશેષતા એ રહી હતી કે બાળકોએ પોતાની ગમે તેવી પ્રવૃત્તિઓમાં ખૂબ જ આનંદથી ભાગ લીધો હતો, જેમાં આવો રમકડાની દુનિયામાં રમીએ, હું બાળ શિલ્પકાર માટીકામ, હું બાળ ચિત્રકામ, આવો ઘર પર રમીએ, આવી મેદાનમાં રમીએ, રમતા રમતા ગણિત શીખીએ. આ તમામ ભાગમાં વિદ્યાર્થીઓનું અવલોકન કરાતા તેમાંથી રસરુચિ તેમજ અંદર રહેલી શક્તિના દર્શન થયા હતા. આ વિશેષ આયોજન પ્રોજેક્ટમાં વિદ્યાકુંજ ફ્રૂટ ફૂડ કોર્ટ, ખાના ખજાનાની વ્યવસ્થા કરાઈ હતી, જેમાં બાળકોએ મનગમતી વસ્તુ ખાવાનો આનંદ માણ્યો હતો. ફૂડ અને ફ્રૂટમાં વાલી મિત્રોએ પણ સહયોગ આપ્યો હતો. આ પ્રોજેક્ટને બાળ કેળવણીકાર મંજુલાબેન સવાણી, રાજુલબેન મહેતા, દિનેશ ભટ્ટ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ કેમ્પસ ડાયરેક્ટર.
સાહેબ, આજે શું કાર્યક્રમ રાખ્યો શાળામાં?
આજે વિદ્યાકુંજમાં 2022-23નો છેલ્લો દિવસ કહી શકાય અને તેમાં બાળકના મનમાં એક હંમેશા વિચાર હોય છે કે મને જાતે કરવા દો, મારે જાતે કરવું છે કામ. અને મમ્મીને પણ કહેતો હોય છે, ટીચરને પણ કહેતા હોય છે. ત્યારે એ વિચારને આધીન મમ્મી હું જાતે કરું એ કાર્યક્રમ અંતર્ગત એક સરસ મજાનો પ્રોજેક્ટ 6 ભાગમાં મેં કર્યો છે. એક તો રમકડાની દુનિયા, મારું આદર્શ ઘર, ઘરમાં અનેક પ્રકારની પ્રવૃત્તિઓ જે છે એ બાળક જાતે કરે, ગણિત ગમ્મત, ચિત્રકામ, માટીકામ, મેદાની રમતો અને સાથે સાથે એને શું ખાવું છે, શું ભાવે છે, તો એના માટે ખાના ખજાના, ફ્રૂટ, ફાસ્ટફૂડ અને બેકરી તમામ પ્રકારની વસ્તુઓનું પ્રદર્શન મૂક્યું છે. બાળકો મુક્ત મને આજે આ પ્રોજેક્ટને એન્જોય કરી રહ્યા છે.
કેટલા બાળકોએ ભાગ લીધો છે?
300 બાળકો આજે આ પ્રોજેક્ટનો ભાગ લીધો છે.
કયા સ્ટાન્ડર્ડના?
બાળ મંદિર, નર્સરી, જુનિયર, સિનિયર અને ધોરણ 1-2ના.
આ પ્રોજેક્ટની સફળતા માટે સંકુલ નિયામક મહેશ પટેલ તેમજ બાળવાટિકાના આચાર્ય ધર્મિષ્ઠાબેન પટેલ, આચાર્ય મુકેશ પટેલ, આચાર્ય કિનાક્ષીબેન રાજ તથા પ્રી પીટીસીના તાલીમાર્થી બહેનો તેમજ આચાર્ય હંસાબેન સોલંકી, નરેન્દ્ર પટેલ તેમજ બાળભવન તથા પ્રાથમિક વિભાગના શિક્ષકોએ સહયોગથી કાર્યક્રમ સફળ રહેવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.